નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાદરા મુજપુર ગંભીરા બ્રિજ પરથી નદીમાં ગરકાવ વાહનો બહાર કાઢવા માટે તંત્રએ ભારે જહેમત ઉઠાવી છે, જે અંતર્ગત એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમ દ્વારા રાહત અને બચાવની કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. તો આ દુર્ઘટનામાં મૃત્યુઆંક 15 સુધી પહોંચવા પામ્યો છે. વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં મહીસાગર નદી પર આવેલો મુજપુર ગંભીરા બ્રિજ તૂટી પડ્યો હતો. આ બ્રિજ આણંદ અને વડોદરાને જોડે છે, જે મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્ર સુધીના ટ્રાફિક માટે મહત્વનો હતો. ત્યારે આ દુર્ઘટનામાં મૃત્યુઆંક હવે 15 સુધી પહોંચ્યો છે. જ્યારે આ બ્રિજ પરથી બે ટ્રક, બે કાર, એક રિક્ષા અને એક પિકઅપ વાન મહીસાગર નદીમાં ખાબક્યા હતા. જે અંતર્ગત એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ દ્વારા રાહત અને બચાવની કામગીરી યુદ્ધના ધોરણે કરવામાં આવી રહી છે. તેમજ નદીમાં ગરકાવ વાહનોને બહાર કાઢવાની કામગીરી આજ સવારથી કરવામાં આવી રહી છે. વાહનો બહાર નીકળવા માટે નદીના કાંઠે રસ્તો તૈયાર કરવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા સ્થળ પરથી જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપી રાહત અને બચાવની કામગીરીનું નિરીક્ષણ કરી રહ્યા છે. દુર્ઘટનાની તપાસ માટે છ સભ્યોની કમિટી રચવામાં આવી છે, જે સ્થળ પર ઉપસ્થિત રહી જરૂરી તપાસની કાર્યવાહી કરવામાં આવી રહી છે. સ્થાનિક પોલીસ, ફાયર બ્રિગેડ અને બચાવ ટીમો ઘટના સ્થળે રેસ્ક્યુ ઓપરેશન હજુ ચાલે છે. આ દુર્ઘટના અંતર્ગત એક ટ્રક બ્રિજની ધાર પર અટકી ગઈ હતી, જેને બહાર કાઢવાની કામગીરી ચાલી રહી છે. જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા, જિલ્લા પોલીસ અધિક્ષક રોહન આનંદ, ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિતના અધિકારીઓ, પદાધિકારીઓ સ્થળ પર ઉપસ્થિત છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.